નમસ્કાર મિત્રો, A1 study YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, રાજ્ય સરકાર દ્વારા ખેડૂતો માટે એક મહત્વની યોજના બનાવવામાં આવી છે, જે અંતર્ગત ખેડૂતોના પાકને રોજ અને ભૂંડના ત્રાસથી રક્ષણ મેળવવા માટે મિત્રો વાડ બનાવવા માટે સહાય આપવામાં આવશે. તો મિત્રો, આ કાંટાળા તારની વાડ બનાવવા માટે કેટલી સહાય આપવામાં આવશે તેમજ આ યોજનાનો લાભ કોને કોને મળશે, તેમજ મિત્રો આ જે યોજના છે તેના ઓનલાઈન ફોર્મ ક્યારથી ભરાશે અને આ ફોર્મ કેવી રીતે ભરવું તે તમામ માહિતી આજના વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, વિડીયોની શરૂઆત કરતા પહેલાં જો તમે આપણી આ ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દો, જેથી કરીને તમારા લગતી કોઈ પણ યોજના હોય તો તેની સંપૂર્ણ માહિતી તમને આ ચેનલ પર સૌથી પ્રથમ મળી રહે. તો મિત્રો, જોઈએ આ યોજના અંગેની સંપૂર્ણ વિગતવાર માહિતી. તો મિત્રો, ખેડૂતોના મહામૂલ્ય પાકને રોજ અને ભૂંડના ત્રાસથી બચાવવા માટે મિત્રો રાજ્ય સરકાર દ્વારા મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે, જે અંતર્ગત મિત્રો કાંટાળા તારની વાડ બનાવવા માટેની આ યોજના બનાવવામાં આવી છે. અને મિત્રો, ક્લસ્ટર નિયમોમાં છૂટછાટ અને ઓછામાં ઓછી 5 હેક્ટર ક્લસ્ટર માટે લાભ મળશે. અને મિત્રો, પ્રતિ રનિંગ મીટર દીઠ રૂપિયા 200ની સહાય આપવામાં આવશે. અને મિત્રો, આ યોજના માટે રૂપિયા 200 કરોડની નાણાકીય જોગવાઈ કરવામાં આવી છે. તો મિત્રો, આ યોજના અંગે વધુ વિગતવાર માહિતી જોઈએ કે વન્ય પ્રાણીઓ દ્વારા ખેડૂતોના પાકને નુકસાન થતું અટકાવવા ખેતરની ફરતે મિત્રો લોખંડના કાંટાળા તારની વાડ બનાવવા માટે મિત્રો ખેડૂતોને નાણાકીય સહાય આપવાની યોજના અમલમાં છે. તો મિત્રો, આ યોજના અંતર્ગત તમને કાંટાળી વાડ બનાવવા માટે સહાય આપવામાં આવશે. અને મિત્રો, આ યોજના હેઠળ ખેડૂતોએ જૂથમાં તેમની જમીનનું ક્લસ્ટર બનાવી અરજી કરવાની રહેશે. અને મિત્રો, તમામ કેટેગરીના ખેડૂતો માટે ઓછામાં ઓછા 5 હેક્ટરનો વિસ્તાર માન્ય રહેશે. અને મિત્રો, જમીનના ક્લસ્ટર અનુસાર લાભાર્થીઓના જૂથની અરજીઓ અંગે રનિંગ મીટર દીઠ રૂપિયા 200 અથવા ખરેખર મિત્રો જે ખર્ચ થાય છે તેના 50% બેમાંથી જે ઓછું હોય તે મુજબ સહાય મંજૂર કરવાની રહેશે. તો મિત્રો, જે બંનેમાંથી ઓછું હશે તે અંતર્ગત તમને મિત્રો સહાય આપવામાં આવશે. અને મિત્રો, ikhedut portal મારફતે અરજી મેળવવાની રહેશે અને જિલ્લાવાર લક્ષ્યાંકની ફાળવણી માટે રાજ્ય સરકારની મંજૂરી મેળવવાની રહેશે. અને વધુ અરજીઓ આવે તેવા કિસ્સામાં ઓનલાઈન ડ્રો સિસ્ટમથી મંજૂરી આપવાની રહેશે. તો મિત્રો, ઓનલાઈન ડ્રો સિસ્ટમ દ્વારા મંજૂરી આપશે, પરંતુ વર્ષને અંતે ડ્રોમાં પસંદ ન થયેલ અરજીઓ પછીના વર્ષે કેરી ફોરવર્ડ કરવાની રહેશે. તો મિત્રો, જેનું ડ્રોમાં સિલેક્શન નહીં થાય એ અરજીઓને આવતા વર્ષે સિલેક્શનમાં મિત્રો આગળના વર્ષે કેરી ફોરવર્ડ કરવામાં આવશે, જેથી મિત્રો લાભાર્થીઓને ફરીથી અરજી કરવાની જરૂરિયાત ન રહે. અને અરજીને મંજૂરી આપતા પહેલાં સ્થળ પર તાર ફેન્સિંગ કરેલ નથી તેને થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનથી ચકાસણી કરવાની રહેશે. તેમજ મિત્રો, કામગીરી પૂર્ણ થયા બાદ પણ થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શનથી ચકાસણી કરવાની રહેશે. અને મિત્રો, આ ઉપરાંત આખરી ચૂકવણી થર્ડ પાર્ટી ઇન્સ્પેક્શન રિપોર્ટ બાદ જ કરવાની રહેશે. તો મિત્રો, ઇન્સ્પેક્શન એટલે કે જે વાડ બનાવવામાં આવી છે કે નહીં તેની ચકાસણી કર્યા બાદ જ મિત્રો જે નાણાંની ચૂકવણી કરવામાં આવશે. મિત્રો, ચકાસણી સમયે જીપીએસ લોકેશન ટેગિંગ કરવાનું રહેશે અને અમલીકરણની આ યોજનાની અમલીકરણ agency Gujarat agro industries corporation limited રહેશે. તો મિત્રો, આ યોજના માટે ઓનલાઈન ફોર્મ કેવી રીતે ભરવું તેની પણ માહિતી આજના વિડીયોમાં જોવાના છીએ. તો મિત્રો, વિડીયોને અંત સુધી જોતા રહેજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી અને આપણી ચેનલ સાથે જોડાયેલા રહેજો. આ યોજનાના અમલીકરણ અંગેની માર્ગદર્શિકા guideline Gujarat agro industries corporation limited દ્વારા અલગથી બનાવવાની રહેશે અને રાજ્ય સરકાર પાસે મંજૂર કરાવવાની રહેશે. તો મિત્રો, નક્કી કરેલ ડિઝાઇનથી હલકી ગુણવત્તા અથવા ઓછા માલસામાનવાળી તારની વાડ ખેડૂતો બનાવી શકશે નહીં. તો મિત્રો, જે નક્કી કરેલી ગુણવત્તા છે તેવી જ તમારે વાડ બનાવવાની રહેશે. તો મિત્રો, તેનાથી હલકી ગુણવત્તાવાળી તમે વાડ બનાવી શકશો નહીં. અને ખેડૂતોના જૂથ દ્વારા વધુ ખર્ચે ફેન્સિંગ બનાવવામાં આવે અને જો ખેડૂત મિત્રો ઈચ્છે કે વધુ ખર્ચથી વાડ બનાવવી છે તો મિત્રો, સહાય ઉપરાંતનો જે ખર્ચો છે એ ખેડૂતોએ ઉઠાવવાનો રહેશે. અને ખેડૂતોએ વાડ બનાવ્યા પછી તેને નિભાવણી જાળવણી સ્વખર્ચે કરવાની રહેશે. તો મિત્રો, જે વાડ બનાવ્યા પછી તેની જે જાળવણી ખેડૂતોએ પોતે કરવાની રહેશે. તો મિત્રો, એના માટે નિભાવ ખર્ચ માટેની કોઈ સહાય આપવામાં આવશે નહીં. તો આ યોજનાનો લાભ ખેડૂતોએ જે તે સર્વે નંબરમાં એક જ વખત મળશે. તો મિત્રો, ખાસ એ નોંધ લેવાની જરૂર છે કે આ યોજનાનો માત્ર લાભ એક જ સર્વે નંબર ઉપર એક જ વખત મળશે અને અગાઉ આ યોજનાનો લાભ મળી ગયેલ હોય તે સર્વે નંબર માટે પુનઃ જૂથના સભ્ય તરીકે આ યોજનાનો લાભ મળશે નહીં. જો મિત્રો, એક સર્વે નંબર ઉપર તમે અગાઉ જો આ લાભ લીધેલો હશે તો તમને ફરીથી આ લાભ મળવા પાત્ર થશે નહીં અને આ યોજનાનો અમલ સમગ્ર રાજ્યમાં કરવાનો રહેશે. તો મિત્રો, આ યોજના અંતર્ગત સમગ્ર રાજ્યના ખેડૂતોને વાડ બનાવવા માટે સહાય આપવામાં આવશે. તો મિત્રો, જોઈ લઈએ કે હવે આ યોજના માટે ઓનલાઈન ફોર્મ ક્યારથી ભરાશે. તો મિત્રો, આ યોજના માટે ઓનલાઈન ફોર્મ ભરવા માટે કોઈ ઓફિશિયલી જાહેરાત કરવામાં આવી છે નહીં, પરંતુ આ ફોર્મ કેવી રીતે ભરવાનું તેની માહિતી જોઈ લઈએ કે મિત્રો, સૌપ્રથમ તમારે ikhedut portal ખોલવાનું રહેશે. તો મિત્રો, તમે ગૂગલ ક્રોમ બ્રાઉઝરની અંદર સર્ચ કરશો ikhedut portal, તો મિત્રો, તમને આ પ્રકારનું પ્લેટફોર્મ જોવા મળશે, જે અંતર્ગત અહીંયા મિત્રો યોજનાનું લખેલું હશે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, તમે યોજના ઉપર ક્લિક કરશો એટલે મિત્રો આ પ્રકારનું એક પેજ ખુલશે, જેની અંદર જમીન અને જળ સંરક્ષણ માટેની જે મિત્રો યોજના છે તેના ઉપર ક્લિક કરવાનું રહેશે અને મિત્રો તમારે એપ્લાય નાવ ઉપર ક્લિક કરવાનું રહેશે. તો મિત્રો, એપ્લાય નાવ ઉપર ક્લિક કરશો એટલે તમને આ પ્રકારનું છે એ પેજ ખુલશે, જેની અંદર ખેતરની ફરતે ફેન્સિંગ વાડ બનાવવાની જે યોજના છે તે મિત્રો અહીંયા લિસ્ટ આપેલું હશે. તો મિત્રો સહાયનું ધોરણ જે આપેલું છે, રિમાર્ક્સ અને મિત્રો અહીંયા અરજી કરો તેવું લખેલું હશે. તો મિત્રો અહીંયા તમે એપ્લાય નાવ ઉપર ક્લિક કરશો તો મિત્રો અરજી માટે તમારે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તો મિત્રો આ રીતે તમે ikhedut portal પર વાડ એટલે કે tar fencing yojana માટેની ઓનલાઈન અરજી તમારા મોબાઈલ દ્વારા અથવા કોમ્પ્યુટર દ્વારા કરી શકો છો. તો મિત્રો આશા રાખું છું કે આજની આ માહિતી વિશે એટલે કે તાર ફેન્સિંગ વાડ યોજના વિશે સંપૂર્ણ રીતે ખ્યાલ આવી ગયો છે. તો મિત્રો આજની આ માહિતી વિશે ખ્યાલ આવી ગયો હોય અને જો આજનો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા વોટ્સએપ ગ્રુપ અને ફેસબુક ગ્રુપની અંદર વધુમાં વધુ શેર કરજો, જેથી કરીને દરેક ખેડૂતો સુધી આ માહિતી પહોંચી શકે અને દરેક ખેડૂત વાડ બનાવવા માટેની જે આ યોજના છે તેનો લાભ મેળવી શકે. તો મિત્રો આપણી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી કરીને દરેક ગુજરાત સરકારની જે યોજના છે તેની સંપૂર્ણ માહિતી તમને આ ચેનલ પર મળતી રહે. તો મિત્રો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં પેલું બેલ આઇકન દબાવી દેજો. તો મિત્રો ફરી મળીશું નવા વિડીયોમાં નવા.